ઘટ में તરિયા ભોગી, પાંચ ઇન્દ્રી વારી વસ રાખું મેં હે કબીરા જોગી. ગળે પાડે પર ધૂણી હમેરી, પલ જાગું પલ સૂતા, તીન ભવન ખેલું પૂરબ में, मैं ગોરખ અવધૂતા. ગળે પાડે પર ક્યા ગુણ દેખ્યા, ખોટી સંગત લગાઈ, હરજ હરણ્યા રહે જગત में, ત્યાં સુમુક્તિ ન પાઈ. વાદળ કી ગત વાદળ જાણે, ક્યા જાણે ગુણ કેસા, સતગુરુ અના કા ભેદ ન જાણે, સૂકે લકડે જૈસા. સૂકા લકડા भी जल पर चले, સતગુરુ કા ઉપદેશા, ऐसा જોગેશ્વર રહે મગન में, ઉતરે ભવજલ પારા.
હા.
ગોરખને ગુરુ મસંદર મળ્યા, જલ જમના ને તીરે, જન્મ મરણ કા શેષા ટળ્યા, ગુરુ મળ્યા હે કબીરા. એકે મન ઉચાટ માનવી રાખો હૃદય में, વસમી સે વાટ સવરી કરે સાંભળો. બીજા બિલાડી તણા બાર, નિબાણામાં ખરકાણ મહારાજ સાજા રાખ્યા સાંભળે. ત્રીજે પચાડી તણી જાતિની સભામાં લાજ, 999 ચીર પૂર્યા સગડા પૂર્યા સાંભળે. ચોથે ગરતો તો ગજરાજ પ્રેમથી પાડ્યો સાથ, સમુદ્રમાંથી બચાવ્યો સાંભળે. પાંચમે પહેરાજ થંભ દેખી ઝાંખો પડ્યો, કીડીએ ચડાવી કતાર સન્મુખ ઊભા સાંભળો. છઠ્ઠે હિરણ્યકશ શિર પર પાવ ધરી, નર વધારી નાથ કંસ સંહાર્યો સાંભળા. સાતમે સમુદ્ર તણી પથરા બાંધી પાજ, રામે રાવણ માર્યો રોર્યો લંકા તણો રાજ. અભંગ રાખી આઠમે લાખા ગ્રહની માય, સાધ સુણી ભગતનું સન્મુખ ઊભા સાંભળો.
અરે.
નવમે નરસિંહ તણી નાગર લેતા તા લાજ, મામેરો પૂર્યો મહારાજ ઝઘડો પૂર્યો સાંભળે.
અરે.
દસમે તારે દ્વાર કોલવો બેઠો હઠ કરી, મંદિર ફેર્યો મહારાજ સન્મુખ ઊભા સાંભળો.
વાહ.
11મે એકાદશી ઉપવાસ, નરોહર ઘણા નીર, અતિ મળવાની આસ કેમ સતાણું સાંભળા. 12મે જાગી વિજોગની આગ, જનની રહો ને જાગણી જગપતિ સૂતો તેમ સાંભળા. 13મે તેરો નામ જપું નંદલાલ, અજામિલની અરજ સાંભળને સૌ સાંભળા. 14મે કરું તારી આસ, નાણે નાથ મારો આવશે, કેને કરી વાત સગો નહીં કોઈ સાંભળા. 15મે પૂનમની રાત વરજ માર્યા ભમી, કેની કરી દિલની વાત સગો નહીં કોઈ સાંભળા. 16મે જપું તારા જાપ, હે નવધારાના આધાર, ધાર્યો કે હે વર માગું કાયમ પ્રભુ સન્મુખ રહેજો સાંભળા. સદાય આઈ નાગના દાયરાની ચડતી રાખે બાપા.
હા, સારું. આ ભજનની અને આ ભક્તિની તાકાત છે કે જે બાપા કને આટલી યાદ શક્તિ છે અને ખૂબ સરસ. મેકણની એકાદ બે સંભળાવવાનું, મેકણ દાદાને, મેકણ બાપાને યાદ
મેકણની વાત તો હવે એક છે, એ વાત તો તમે કરી
ના, નહીં, મેકણ બાપાના ઓલા દુઆ એકાદ બે કયો.
નથી, નથી આવડતા.
અચ્છા, સાખી મેકણ દાદાની એકાદી કયો. તમે ઘણી વાર કહો છો ને. રામની વાત કરો, કારણ કે રામની ચોપાઈની કોઈ પણ તમારે મજા આવે એવી બોલો, તમારી ઈચ્છા થાય.
હવે વાંધો થશે.
એમ કાંઈ વાંધો નહીં.
આ ક્યારેક શું છે, ક્યારેક અનેક વાતો આવે ને ક્યારેક એકે ના આવે.
હા, ના ના, વાંધો નહીં બાપા, પણ તમે કને તોય આટલી યાદ શક્તિ છે અને તમે જે રીતે આ વાતો કરી એ ખરેખર ના ના વિરાસત છે બાપા. આજે તમારી 86-87 વર્ષની ઉંમર અને તેમાં પણ આવડું યાદ રાખવું તમારે ને હીરા બાપાએ ખરેખર તો આ યાદ શક્તિ ઘણી કહેવાય એમ. તો તમે મેકન દાદા એ હીરા બાપા ઘણી વાર ગયા છો નહીં ધ્રંગ?
નથી ગયા હો.
નથી ગયા?
આજે મારે પૂછવા છે.
હા.
જે હોચાર થઈ ગયા એ કોણ છે?
એ તો ભરતા ચાર ઉતા.
હે?
ચાર ઉતા નાડાપાના.
નાડાપાના.
હા. એ ગામેની વારે ગાતા. તો એનો ભરતા ધડ લડ્યો તો.
ધડ લડ્યો તો, સાચી વાત ને.
એ રુદ્રાણી છે એનો.
લખાભા, લખાભાઈ, આ બાપાને મૂકતા આવો. એને બિચારાને મૂંઝવણ થાય તો જરાક, હે ને?
નાડાપાના ઉતા. તમે હતા મૂકવા? એ ચૂનો લેતા આવ્યો ને આટલો, નકર હું મૂકવા આવા. એટલે શું મારો ચૂનો જડતો.